John Deere 5310 loader વેચવાનું છે. સાવ વ્યાજબી ભાવમાં, દબાસિયાની બાંધણી મળશે અને ટાયર સારા જોવા મળશે. આ જોન ડિયર ટ્રેક્ટર અને લોડરની મોડલ અને ક્યાં જોવા મળશે, કિંમત વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે, 96016 17064 વાળો. તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, સ્ક્રીન ઉપર જ જાણીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે john deere લોડરની મોડલની, તો 2016નું મોડલ છે, 10મો મહિનો લોડર. અને મિત્રો, આ 2016નું મોડલ છે અને દબાસિયાની બાંધણી મળશે લોડરને. તમને ટાયર સારા જોવા મળશે, આગળ પાછળ બંને. આગળના ટાયર સાવ નવા જોવા મળશે, પાછળના ટાયર તમને 50%થી ઉપરની કન્ડિશન જોવા મળશે અને લોડર કમ્પ્લીટ વર્ક કરે છે. સાઇડ ગિયર સાથે આ લોડર તમને જોવા મળશે અને લોડરમાં ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે અને લોડર કંપની કલર સાથે જ જોવા મળશે અને કમ્પ્લીટ વર્ક કરે છે. કંપની ફિટિંગ લોડર જોવા મળશે. હાઇડ્રોલિક વગેરે કમ્પ્લીટ જ વર્ક કરે છે અને જેક બધા સારા જોવા મળશે. એકય જેક તમને લીકેજ જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે આ લોડરની કિંમતની, તો માલિકે આ લોડરની કિંમત 8 લાખ રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. 8 લાખ રૂપિયા લોડરની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 96871 30397. સ્ક્રીન ઉપર આપેલો જ છે, માલિકનો મોબાઈલ નંબર છે. 8 લાખ રૂપિયા કિંમત રાખેલી છે અને આ john deere loader તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તો ગામ સોરવીરા ગામ જોવા મળશે, સોરવીરા ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે વીડિયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 96871વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.